સંત માતા માયાદેવી દરબાર ખાતે દિવાળીની સેવા સાથે આનંદમય ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ ધર્મના પવિત્ર તહેવાર દિવાળીના પાવન અવસરે સંત માતા માયાદેવી દરબાર ખાતે વિશેષ આયોજન રાખવામાં આવ્યું. દરબારના ગાદીપતિ શ્રી કમલેશ લાલજીના નેતૃત્વ હેઠળ આ ઉજવણી ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો વચ્ચે થઈ હતી. આ પ્રસંગે શ્રી કમલેશ લાલજીએ ગરીબ પરિવારો સાથે રહીને ફટાકડા અને મીઠાઈઓનું વિતરણ કર્યું હતું અને સૌ સાથે આનંદપૂર્વક દિવાળી ઉજવી હતી. તેમણે જણાવ્યું હતું કે આ સત્ય આનંદ ત્યારે જ મળે છે જ્યારે આપણે આપણા સુખનો હિસ્સો સમાજના જરૂરિયાતમંદો સાથે વહેંચીએ છીએ. ઉલ્લેખનીય છે કે સંત માતા માયાદેવી દરબાર વર્ષોથી સમાજ સેવા માટે અવિરત કાર્ય કરી રહ્યો છે. દરરોજ સવારે સેંકડો લોકો માટે નિયમિત ભોજન વ્યવસ્થા કરવામાં આવે છે, તેમજ દરેક તહેવારોના અવસરે વિવિધ સેવાકીય કાર્યો પણ હાથ ધરવામાં આવે છે.
आयो लाल सबई चओ झूलेलाल। बोल बाबा हरिगिर महाराज की जय, माता माया देवी की जय। आज दीपावली की सबको शुभकामनाएं हैं। आज हमारे संत माता माया देवी दरबार में जो गरीब रेखाओं के नीचे बच्चे और बुजुर्ग बड़े जो भी है, उनको फटाकड़े, मिठाइयाँ के पैकेट उनको दिया गया, क्योंकि हर घर में दिवाली होनी चाहिए। इसी उद्देश्य से हम ये सब फटाकड़े और मिठाई पहले पहले सुबह सुबह में इनको देते हैं गरीबों को, उसके बाद हम रात को अब खुद की दिवाली मनाएं। हमारा एक ही उद्देश्य है कि कोई भी गरीब, कोई भी ऐसा जो मिस्कीन, जो पैसे नहीं खर्च सकता हो, उनके घर पे दिवाली जरूर होनी चाहिए। इसके लिए हम ये मिठाइयाँ, फटाकड़े इन बच्चों को देते हैं।
સમગ્ર બરોડાવાસી નગરજનોને હેપી દિવાળી, હેપી ન્યૂ યરની શુભેચ્છા. આજે સંત માતા માયાદેવીના દરબારમાં બાબા હરિગીર મહારાજના આશીર્વાદથી શ્રી સાંઈ કમલેશલાલજી દ્વારા અહીંયા દિવાળીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં નાના છોકરાઓને ફટાકડા આપવામાં આવ્યા, મીઠાઈઓ વહેંચવામાં આવી અને જે પણ નાના છોકરાઓ અહીંયા આગળ આપણે ફટાકડા નથી ફોડી શકતા કે મીઠાઈઓ નથી ખાઈ શકતા, એમના દ્વારા એક ખૂબ જ સારું કાર્ય કરવામાં આવે છે કમલેશ સાંઈ દ્વારા. અને આગળ પણ એમના દ્વારા આવી રીતે ઘણા બધા કાર્યો કરવામાં આવે છે, જેના માટે હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને એમને દિવાળીની અને એમના સમગ્ર કુટુંબને, પરિવારને, બધાને મારા તરફથી દિવાળીની શુભેચ્છાઓ.